નમસ્કાર Khedut mitaro, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે સમગ્ર માર્કેટ યાર્ડના લાલ ડુંગળીના બજાર ભાવ વિશે જાણવા જઈ રહ્યા છીએ અને ચેનલમાં નવા હોવ તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરો, જેથી અમારો રોજનો વીડિયો તમને મળે. તો Khedut mitaro, વીડિયો અંત સુધી જુઓ અને જાણી લ્યો કે આ માર્કેટમાં કેટલો બજાર ભાવ રહ્યો છે. તો ચાલો Khedut mitaro, વીડિયો શરૂ કરીએ. માર્કેટ યાર્ડ નીચો ભાવ અને ઊંચો ભાવ. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો 61 રૂપિયાથી 351 રૂપિયા. Bhavnagar માર્કેટ યાર્ડમાં 190થી 417 રૂપિયા. તેમજ Mahuva માર્કેટ યાર્ડમાં મિત્રો 125થી 406. તેમજ પાલીતાણાની વાત કરીએ મિત્રો તો 250થી 300 રૂપિયા. તેમજ Talaja માં 125થી 330 રૂપિયા. તેમજ Rajkot માર્કેટ યાર્ડની લાલ ડુંગળીની વાત કરીએ મિત્રો તો 130થી 335. તેમજ મહેસાણા માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીના બજાર ભાવ મિત્રો 200 રૂપિયાથી 360 રૂપિયા. તેમજ આણંદમાં 500થી 550 રૂપિયા. તેમજ પોરબંદરની વાત કરીએ તો 210થી 400 રૂપિયા. તેમજ વડોદરા માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો 160થી 546. તેમજ દાહોદમાં 140થી 500 રૂપિયા. તેમજ અમદાવાદ અને મોરબીમાં બંનેમાં 210 200 રૂપિયાથી 400 રૂપિયા છે લાલ ડુંગળીના બજાર ભાવ. તેમજ વિસાવદરમાં 105થી 211. તેમજ જેતપુરમાં 61થી 381. તેમજ ધોરાજી માર્કેટ યાર્ડની વાત કરીએ તો 80 રૂપિયાથી 286. તેમજ મોડાસા માર્કેટ યાર્ડમાં મિત્રો 120થી 330 રૂપિયા છે. મિત્રો, આપણી ચેનલમાં તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અમારો સૌથી પહેલાં વીડિયો તમને મળે મિત્રો.